બે હજાર બાવીસની ચૂંટણીમાં જીત બાદ મીડિયામાં ખૂબ જ ઓછા દેખાતા hardik patel ફરી એકવાર પોતાના આગવા અંદાજમાં આવ્યા છે. હાર્દિક પટેલે ફરી એકવાર સરકાર સામે બાયો ચઢાવવાની વાત કરી છે. જી હા, વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે સરકાર સામે નારાજગી જાહેર કરી છે. એટલું જ નહીં, હાર્દિક પટેલે જનતાની સમસ્યાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને આંદોલનની ચમકી ઉચ્ચારી છે. હાર્દિક પટેલે પત્રમાં લખ્યું કે વિરમગામ શહેરના વિકાસ માટે લોકોએ સ્વયંભૂ દબાણ હટાવવા પણ સાથ આપ્યો છે, પરંતુ વિરમગામ શહેરના લોકોની મારી પાસે મહત્વની એક અપેક્ષા હતી કે વિરમગામ શહેરના ગટરના પાણી ઉભરાવવાની જે સમસ્યા છે તેનું કાયમી નિરાકરણ આવે, પરંતુ કોઈક કારણસર આ નિરાકરણ નથી આવી રહ્યું. વિરમગામ શહેરમાં છેલ્લા કેટલાય વર્ષોથી ઉભરાતી ગટરના કારણે ઐતિહાસિક વિરમગામ શરમ અનુભવી રહ્યું છે. વિરમગામ શહેરના અનેક વિસ્તારોમાં ગટર ઉભરાવી આવતા પાણી સાથે ગંદુ પાણી મિક્સ થવું અને સ્વચ્છતા બાબતે લોકોની ખૂબ ફરિયાદ છે. હાર્દિક પટેલે પત્રમાં આગળ લખ્યું છે કે વિરમગામ શહેરના લોકો સાથે મારે આ બાબતે મજબૂતાઈથી ઊભું રહેવું પડશે. લોકોને મારી પાસે આ બાબતે ખૂબ અપેક્ષા છે. હું માનું છું કે વિરમગામ નગરપાલિકા પાસે કર્મચારીઓનો અભાવ છે, પરંતુ પ્રજાની સમસ્યાનું યોગ્ય નિરાકરણ નગરપાલિકાએ કરવું જોઈએ, એ નથી થઈ રહ્યું. જે વિસ્તારમાં દબાણ હટાવવામાં આવ્યું છે ત્યાં વિકાસના કામ પણ મંજૂર થઈ ગયા છે, ટેન્ડર પણ અપાઈ ગયું છે, છતાંય કોન્ટ્રાક્ટરો દ્વારા કામ કરવામાં નથી આવી રહ્યું. આપ સાહેબ દ્વારા જે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ તેમજ અગિયાર કેવી અંડરગ્રાઉન્ડ લાઇનનું કામનું જે ભૂમિપૂજન કર્યું હતું, આજે તેના સાત મહિના થયા પણ એક ટકા પણ કામ નથી થયું. વિરમગામ શહેરના જે વિસ્તારોમાં ગટર ઉભરાય છે, ગંદુ પાણી મિક્સ થાય છે, તેનું જલ્દી યોગ્ય નિરાકરણ લાવવામાં આવે અને જે કામ મંજૂર થયા છે તે કામ ઝડપથી પૂરા કરવામાં આવે તેવી વિનંતી છે. હાર્દિક પટેલના આ પત્રને લઈને આપના અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.